કપરાડાના માંડવા ઘાટ પાસે મશીન ભરેલું વિશાળ કન્ટેનર ફસાતા 24 કલાક ટ્રાફિક જામ. કપરાડા તાલુકાના માંડવા વડદેવી નજીક નાસિક તરફથી બુલેટ ટ્રેનના કામમાં વપરાતું મશીન ભરેલું કન્ટેનર ઘાટ ચડતી વખતે અચાનક રિવર્સ આવી ગયું હતું, જેના કારણે આખો રસ્તો બ્લોક થઈ જવા પામ્યો હતો. માંડવાથી ધરમપુર રોડ ઉપર અંદાજે 15 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો. ધરમપુરથી નાસિક તરફ જતા રસ્તો સંપૂર્ણ બંધ થયો હતો, જ્યારે સામેની બાજુ માંડવાથી કપરાડા મહારાષ્ટ્ર બોર્ડર સુધી ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. આ બનાવને પગલે કપરાડા નાસિક તરફ જનારા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. અકસ્માતને પગલે ટ્રકોની લાંબી લાંબી લાઈનો લાગી જવા પામી હતી. ઘટના સ્થળે પાંચ જેટલી ક્રેન કન્ટેનરને હટાવવા માટે આવી પહોંચી હતી. બે ક્રેન નવસારીથી, બાકીની વાપીથી આવી હતી. માંડવા ઘાટ પાસે માર્ગ ઉપર ફસાયેલ વિશાળ કન્ટેનરને ભારે જહેમતે હટાવવામાં આવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.